બટા, ઓલા છોકરા નાકડી જાન નવી નિશાળ ખોલી આ ભણવા જાન.
હા બાપુ, હા બાપુ, આમ રમતા હતા એ હમણે બોલાવતા.
જા હાકડી ચાલ જા. ઓલે ચા ખાઈ ગયો.
એ રસ્તામાં પછી મેં કીધું ખાઈ ગયો.
ઓલો ક્યાં ક્યાં બેઠો? હાલો, આ નીચે જવાનું.
ઓલો ચોકલેટ મેં ચોકલેટ ખાધી તે મારી.
તો હું લેવા ખાધી તે?
પણ ત્યાં રસ્તામાં પડી તો મેં ખાઈ લીધી.
હાલ તો એના આગળ. એલા, તે એને જાકટ કામ આવી, એ મારી ચોકલેટ ખાઈ ગયો. હાલો, આમ નિશાળ જવાનું.
હાલો, આ નિશાળ જવાનું. હાલો, તમે વજે જો કે જાતા નહીં પાણી. હાલો.
આ છોકરા કેમ નો આયા? 12 વાગવા આયા ને છોકરા કેમ નો આયા? નિશાનનું કઈ ઠેકાણું નહીં ને છોકરા ન આયા. આવે છે કે પછી હવે હું ઘરે આવેલો છું. ગામમાં છોકરા હે કે નહીં? હા હા, મેં આવતા આવે લાગે, ઈ જ લાગે છે. આ આયા. તને શું આવડે? તું ઊભો થા. હા, તો બોલ, અહીંયા આવી.
ખ ખ કમરામ ખ, ખ ખ ખટારામ ખ, વે કહી દે દુનિયાને કે તું મારું બનવું છે.
હા, તને થારું આવડે. બીજા, હવે તું ઊભો થા. તને શું આવડે?
એકડા.
તો એકડા બોલ.
એકડ એક, બગડ બે, ખોટા નખરા તું રેવા દે.
બીજા, તને સારું આવડે. હવે તું બોલ.
ABCD માં અક્ષર જાજા રે, મને ગમે એક તું.
બીજા, તું ઊભો થાય. તને એકડા આવડે છે ને?
હા, નો દેખાય તો ઝૂમ કરીને જોઈ લેવાનો, ગાંડો નો બોલે ઓ ડાર્લિંગ.
8 ને 1 કેટલા થાય? બીજા.
સાહેબ, હું એકી કરવા જાઉં?
હા, જાતો હોય જા. અહીંયા દંદડો નો કર લે તો આમ પાછળથી જજે. ચોપડો મેલતો જા.
સાહેબ, આ ભૂત અહીંયા ભૂત થાય છે.
કોને જોયું?
મેં.
તો ભાગો.
ઓલા રહ્યો ને માર ભાઈની જમીન, એને નિશાળ હું નહીં બનવા દઉં. નિશાળ તો આજે નહીં બને, કાલે નહીં બને.
હવે ભૂત થઈ. હાલો આપણે સરપંચ પાસે આયલા જઈએ, ઈ કંઈક નિકાલ કરશે. હાલો. નિશાળ તો ના બની, પણ છોકરા ભણવા આવ્યા હોય તો સારું ને સાહેબ આવ્યા હોય તો સારું. એ કે ઘડી ખમી એ બાજુ આંટો મારું. હલો, મારે નિશાળમાં ના ભણવું, અહીંયા ભૂત થાય.
હાલો સાહેબ, સરપંચ, અહીંયા ભૂત થાય તમારે નિશાળે. અમારે નથી ભણવું, અમે મારા બાપાને કહીશું.
બધા છોકરા બધા વી ગયા, રોનિયાના જ કામમાં હોય યાર. રોનિયો જ બધું કરતો હોય છે. લાય હમણાં આ તારી પાસે જવું.
જમીન દેવરાવી હે તો આને પતાવી દઉં. બોલ, આ સરપંચનો છોકરો દાયલો આવે ને એ જીઓ. અમે છોકરા કેમ દોડાવે? કાલે હું થયું?
એ બાપુ, અહીંયા ભૂત થાય છે.
હા, રોનિયાના જ કામ આવી.
નિશાળે.
કાલ કહેતો ને મારી જમીન. VIP બાપા આગળ જાવ છે. આ કરી તમારે રહ્યો, હું હાલી જાઉં.
કોણ VIP બાપા? હારી હારી વસ્તી આપણને મળવા આવે. આપણે કામ જ એવા કર્યા છે. આ લંગડું કેવું આયેલું આવે આયા? બોલા લંગડા, શું કામ હતું?
આ બાપુ, ઓલો રહ્યો ને એક રોનિયો રહ્યો ને, ઈ બધા છોકરાને બીવડાવે, સાહેબને ને બધાને બીવડાવે, કાઢી મૂક્યા છે.
એ ક્યાં છે?
ઈ અત્યારે આઈશે અહીંયા ઘર પર.
તો હાલો આપણે હાલે જઈએ, સરપંચને લેતા જઈએ.
બાપુ, સરપંચ નથી દેખાતા હો બે દી.
હા, એ સરપંચ તો ક્યાં ગયો? આપણે તો આપણે બે આયેલા જઈએ, હાલ ને.
છોકરો ક્યાં ભૂત હતું?
ઈ હે ને ઓલો લોનિયાનું જ કામ છે.
લોની અત્યારે ક્યાં છે?
હાલો એના ઘરે.
ઘરે છે, હાલો.
હાલો.
આ જો બાપા, વંડી વાહે રહ્યું ને એનું ઘર.
તો તમે આ રહ્યો, હું અહીંયા જાતા હું. હા, બેઠી.
એમ.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
નમસ્તે.